જો આપણી ગાડી આ પડી છે, એક આ ગાડી પડે છે, આ લઈ જાય, આ લઈ જાય, બે માં કઈ લઈ જવી છે?
શિવાની કે નહીં લઈ જવી?
હે શિવાની, આપણે કઈ ગાડી લઈ જવી?
કઈ ગાડી લઈ જવી છે?
આ કે આ
હે બટા, ઈવડી ઈ લઈ જાય, આ નહીં લઈ જાય.
એટલે આવો સરસ મજાનો ગોલો તૈયાર તમને ખાવા મળશે. ફરીમાં નહીં હો, પાકી પૈસા ફરીમાં નહીં. રામ રામ ને સીતારામ બધાને. માતાજી અમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાઈ ધોઈને સરસ મજાના તૈયાર થઈ જઈશી અને આજે આપણે જવાનું છે જાન લઈને, જાન લઈને પાછું જવાનું છે મારા મામાના ઘરે, એટલે કાસકોલિયા નહીં. શિવાની પપ્પા તો તૈયાર થઈ જશે, એ બૂટ બૂટ પહેરવાની બધી એવી બધી તૈયારી કરે છે. એટલે મોજા ને રૂમાલ ને એવું બધું તો જોઈ જાનૈયાને.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે જાનમાં આપણે તારા મામાના ઘરે જવાનું છે કે તારા મામાના ગામમાં જવાનું છે એ પેલા કે?
ઈ મારું મામાનું ઘર જ કહેવાય. મામાનું ગામ હર એક ઘર છે ને મારું મામાનું ઘર બન્યું એવું ન કહેવાય.
એવું કેવાય તો એમ રાખો. હાલો
નહીં શિવાની, શિવાની છે ને નવા નવા કપડા પહેરાવા છે અને અંકિતા બેને સરસ મજાની જો માથામાં એક પીનું બીનું નાખીને તૈયાર કરી દીધી છે અને એ જો દોરી ખેંચે છે. નહીં શિવાની?
થઈ
શિવાની ના પહેલી વાર કપડા પહેરાવા, મારે નવા જ કપડા થાય છે. મારે શિવાની બે મા દીકરીને નવા કપડા થાય છે અને એના પપ્પાને તો સાલુમ રેડીમેડ એમ કહેવાય કે
આપણે તો જૂના જ હોય. હા, જો આપણું જોડું લે, જોડું પહેરવાનું.
અને શિવાની બેન હવે એવી ઉતાવળ કરે ને જો કાંઈ નહીં કરવા દે, બૂટ નહીં પહેરવા દે.
જાય જોડા ગયા, જોડા જોડા સમજો.
તમે હું કામ ઊભા થયા પેલા એમ તેલો.
હા,
હવે એવું ફન શીખી છે ને આમ આળોટવા મળે ને એવું બધું કરવા મળે.
મારે જોડા પહેરવાના હતા ઓલા હતા. તું હવે આંબાય
શિવાની પપ્પાના જોડાય પાછા એવા હોય. હાલો લ્યો પહેર લો, હાલો પછી ઠેલો બેલો લઈને પછી હાલતા થાવી નહીં.
આ લેવાના હતા. તો શિવાની કપડા વપડા લઈ લ્યો.
હા, એના લેવાય જ ગયા હોય મારે પેલા નહીં શિવાની. મારે બીજું કાંઈ ન હોય, શિવાની લેંખ્યું ને એવું બધું લેવાનું જ હોય.
હા,
અને વંશભાઈ મારે અત્યારમાં શું કરે છે? જો વંશભાઈ નું જો એવું કામકાજ હોય અમારે.
કાયમ
ફટાકડા ટાઈમ પાસ, ફટાકડા ફોડવાનું હાલે છે એનું.
તો આમાં પેલા હવા ભરવાની, પછી આમ હવા કાઢવાની.
હે તારા આવું જાનમાં ક્યારે
હા, આવવાનું જ છે. માપ આવે ત્યારે.
તાર પપ્પા આવે ત્યારે? તો વંશ ને વંશના પપ્પા ને બેને આવવાનું જાનમાં એમ ને,
હમ બીજો કોઈ નહીં.
બીજા કોઈ નહીં. અને શિવાની નામ તાઈને જ આવી છે અને પછી મોટા ભાઈ ને વંશ ને એ પછી તૈયાર થઈને આવશે. એટલે કાસકોલિયા જવાનું છે અને જાન મારા ભાઈઓની અહીંથી જ જાય છે. નહીં શિવાની?
થઈ.
મારો દેર થાય એટલે મારા દેરની જાન જાય છે મારા મામાના ઘરે, એમ જ કહેવાનું ને.
હવે હવે હાલો ના, પછી બહુ મોડું થાય તારે છેલ્લું બધું તો
ત્યાં ખારું હાલો તો આપણે ઠેલો ને એવું આય પડ્યું છે, તૈયાર જ છે, ગાડીએ બાંધવાનું છે ને એવું બધું કામકાજ છે.
એવું છે.
હવે પછી હાલતા થાવી.
હા, જો અહીંયા પડ્યો.
અને આ ઢીંગલીને મારે જો કેવા ઢીંગલીને કપડા લાગે છે, ઈ ઠેલો દેખાડવા મળી.
હા, લઈ લો ઠેલો, હાલો.
હાલો હવે લઈ લો એમ જોજો હમણે.
હા હા, ઉપાડ્યો હાલો.
હમણાં જોજો ઉસોય નહીં થાય ને તોય બળ કરશે.
હા, તો આપણે ગાડી તો નવા ઘરે નથી પડી અને જૂના ઘરે આપણે ગાડી પડી. સાંજે આપણે ગામમાં ગયા હતા ને પછી કીધું ગાડી આઈને ન જ મૂકી દીધી. જો આપણે ગાડી આ પડી છે, એક આ ગાડી પડે છે, આ લઈ જાય, આ લઈ જાય, બે માં કઈ લઈ જવી છે?
શિવાની કે નહીં લઈ જવી?
હે શિવાની, આપણે કઈ ગાડી લઈ જવી?
કઈ ગાડી લઈ જવી છે?
આ કે આ
હે બટા, ઈવડી ઈ લઈ જાય, આને લઈ જાય. હા આ લઈ જાય.
આ નહીં લઈ જવી?
હે
કઈ ગાડી લઈ જઈશ આપણે?
હે
આ કે આ
કઈ ગાડી લઈ જઈશ?
શિવાની ઘરે તરીકે. હા
શિવાની કે આ શિવાની ઓળખી ગઈ આપણી ગાડી કે આપણી ગાડી આ છે એટલે આપણે આ ગાડી લઈને જવાનું છે એમ. પણ શિવાની આપણે ઓલી કે ને આ લઈ જઈશ.
હા, આ ગાડી લઈ જઈશ આપણે
આમાં બેહું આમાં આમાં હાલ હાલો આ ગાડી
બે તો ઈ ગાડી ઈ ગાડી આપણે નથી.
બેહી તો કઈ
હા હા હા
ગાડી.
બેહી તો કઈ છે.
ના
આ લઈ જઈ છે એ શિવાની.
શિવાની, હા શિવાની.
તો શિવાની ના પપ્પાએ રોયલ એન્જિન છોડાયું છે એટલે ઈ લઈ જવાનું છે. નહીં ઈ લઈ જવાની છે ને ગાડી. પણ શિવાની તો આપણે ઓલી ગાડીનું કે હે. તાર પપ્પાને ટાટા ખાઈ દેવું છે, આપણે નહીં જવું તો. હે જો સરસ મજાની એન્ટ્રી પાડવાની છે અમારે જાનમાં જઈને, એટલે અમે બુલેટ લઈ જવાના છે અને ઓલી ગાડી ભાણા ભાઈ લેવાના જ છે. કે તો જો દાંત આવ્યા શિવાની. બુલેટ ચાલુ થયું પછી શિવાની દાંત આવ્યા. હવે કઈ ગાડી લઈ જઈશ આપણે? આ લઈ જઈ છે ને તો બેહવાની તૈયારી કરવા મળી અમે. હાલો
હાલો તો હવે છે ને આપણે કાસકોલિયા જઈને
તકો દેશે. તો હવે આપણે કાસકોલિયા જઈને જ મળશું અને શિવાની બેન ફટાફટ બિહાર દેવી.
તો આપણે હવે કાસકોલિયા પૂગી ગયા છીએ અને શિવાની બેન હવે તો ઉતરો. આજ તો શિવાની બેન ગાડીમાં જરા ફન જ ન કર્યા,
ના ચાલતા છે ત્યારે આગળ બેહાડી છે ને જે તારી આગળ બેઠી હવે લઉં છું.
નકર તો ગાડીમાં આપણે બેહારી હોય ને કાંઈ તારે જેને વાહે જવું ને કાં આગળ જવું, એ રીતનું કામકાજ હાલતું હોય શિવાની બેનને. પણ હવે પૂગી ગયા છીએ શિવાની બેનના મામાના ઘરે.
એના મમ્મી ના મામા ના
હા, એના મમ્મીના મામાના ઘરે. કા હાલો તો એમ રાખો.
હવે શિવાની થોડું ડીજે વાગવા માંડે છે ને ડિસ્કો કરવા માંડે ડિસ્કો.
અહીંયા ડિસ્કો સાંભળે છે મામાની તારા ઘરે છે કે નહીં કોઈ?
બધા ઘરે છે જો.
બધા ઘરે છે. રામ રામ મામાને કઈ.
હે હા જો મહા આ કેટલું સમજો ટકો કરાયો લાગે છે. હા એક
ઓય ઓય ટકુ, તાર પપ્પા ક્યાં ગયો?
તો શિવાની
અટતી નથી.
તમારે ખાવાનું
આવવાનું છે. મેં કીધું વાગવા મહિનો તો આમ જાય કામ. એ રામ એ રામ, તમારો ફોન આવી ગયો, મને ખબર નથી.
હવે એમ કહેવાય કે ઊભા થાવ ને તો અમારો વારો આવે. શિવાની પપ્પા, પાણા ભાઈ ને અમારા વિજયભાઈ ને બધા જમવા બેસી ગયા છે અને આપણે ડીશ લઈ લીધી છે. હું ઓળખી જ જાઉં. અમારા ગામમાં, મારા મામાના ગામમાં હું બધાને ઓળખી ન જાઉં, ઓળખી જ જાઉં. આપણે પણ ડીશ ને એવું આવી ગયું છે ને શિવાની પપ્પાની જો જમી રહેવા આવ્યા છે ને આપણે હવે જમવા બેસી જવી. તો આપણે જમીન આવતા રહેશી ને ત્યારે મારા મામાના ઘરે પાછા આવતા રહેશે ને શિવાની બેનને આપણે હુરાવી દીધા છે અને અમે બધા અહીંયા બેઠા છીએ. આજ તો મામાના ઘરે જ આપણે મોજ કરી છે. લગ્નમાં એમ તો આવ્યા, લગ્નમાં ના જમાઈ ગયા. થોડીક વાર આપણે વરખોડામાં રાસવાસ લઈ આવ્યા ને એવું વતન કરી આવ્યા, પણ માંડવે નતા ગયા કેમ કે શિવાની બેન ના રહેતા નતા ને, એટલે પછી જમીન અહીંયા આવતા રહ્યા ને અહીંયા આપણે શિવાનીને હુરાવી દીધી છે. ને બસ મારા નાની માન મારા ભાઈ ને બધા અમે બેઠા હતા. નહીં બા, અમારા ભાઈ બધા અમે બધા મારા બેઠા હતા ને શિવાની પપ્પા ને ઈ બધા રૂમમાં બેઠા હતા. અને હવે એમ કે બડપ ખાવા કે જવું છે અહીંયા બહાર કે, તો પછી બડપ ખાવા જઈશું. તો આપણે અત્યારે આવતા રહીશું ગોલો ખાવા. મારા મામાના છોકરા ને શિવાની પપ્પાને શી ખબર ભાવતો હોય ન ભાવતો હોય, પણ અમને બધાને ભાવે છે એટલે અમે આવતા રહીશું. ને હવે જાન વળાવવાનું ટાણું થઈ ગયું છે. હવે લગભગ બધા વાહનમાં બેહવા મળ્યા છે એટલે જાન હવે વળાવતા જશે. ને સરસ મજાના આ બાજુ ગોલા બને છે, કમ્પ્લીટ તૈયાર થાય છે. જો કેવો મજા આવે, કેવા સરસ મજાના કલર છે અને ડૂટી ફૂટી ને એવું બધું વધારે નાખી નાખીને બનાવજો હો ગોલો. નહીં
હગાની હગાનો શોખ છે ને, હગાની દુકાન છે ને એટલે કઈ ઉપાધિ નથી.
હે
ખરી ફાસ્ટમાં
ફરી ફાસમાં પૈસા નહીં દેવાના,
પૈસા થોડા દેવાના હોય હગા માવાના ગામમાં ન દેવાના.
મામાના ગામમાં ન દેવાના હોય કે તો મામાના ગામમાં આવી એટલે પૈસા ન દેવાના હોય. સરસ મજાના કલર ને એવું બધું કમ્પ્લીટ છે અને એવો ગોલો બનશે ને એની વાત જવા દો એવો. હવે આમાં કલર કેવા મને ગમે એવા કલર, ખાટા મીઠા ખાટો કલર થયો છે.
તો સામું મને બગડી જતું રેવા દે.
હું ન કહું આ શું કેવાય આને,
હા બસ એવું જાદુ નાખજો,
એવું એવું થોડું નાખી દેજો.
આવું નાખું, એવું જાદુ નાખજો.
રૂમમાં બેઠા બેઠા ક્યાં છે આવું જાજુ નાખજો ને ઓલું થોડું નાખજો ને. સરસ મજાના ખાટા મીઠા ગોલા તૈયાર થાય છે. હવે શણગારવાના ગોલા ને
કાજુ બદામ નથી નાખો.
હા બસ એવું જાદુ નાખજો.
ઈ થોડું નખાય, ઈ જે કે ને ઈ થોડું નખાય, બીજો કલર નાખી દેવાય દાદો, ઈ ના પડે ની. જબરદસ્ત ગોલા તૈયાર થઈ ગયા છે ને કેવો સરસ મજાનો દેખાવ આવે છે.
હાલ હાલ.
અને ચાર દિવસો આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. અને શિવાની પપ્પાની તો જો બધા હવે રૂમમાં બે ગયા કુલર નો પવન ખાવા.
કુલર નું મોટું આમ છે તો જોતો.
તો હું કામ ના રૂમમાં બેઠા?
કુલર ફેરવી નાખજે આમ.
એટલે ઠંડો ઠંડો બરફ ખાવ અને થોડો ઘણો ઠંડો ઠંડો પવન આવે. ટોપરા વગરની ટોપરા વાળી આપડી હો, આપણે ટોપરા વાળી ખાવાની. ક્યાંક હાથમાં મુકા જાય ને હો,
હાલો ગામમાં પડે છે,
હાથમાં મુકા જાય ને હો.
મુકાઈ જાય.
ફેમસ કાસકોલિયામાં ગોલો ખાવા એટલામાં આજુબાજુ નીકળો ને તો કાસકોલિયા ખંભાળા રોડ ઉપર આવજો, એટલે આવો સરસ મજાનો ગોલો તૈયાર તમને ખાવા મળશે. ફરીમાં નહીં હો, પૈસા ફરીમાં નહીં, પૈસામાં તમે જેટલા વાળી ડીશ કહો છો ને એટલા વાળી બનાવી દેશે. ખંભાળા રોડ ઉપર જ છે, એટલે આટલામાં તો આ એક જ છે મારા ભાઈ ગોલા. બે ને હું કામ જગાડતા હશે?
હવે મોડું થાય છે, જવું છે. હા શિવાની ઊભી થા. તાળા મોડે કેવું બધું હાલે.
ઈ જાગી ગઈ, એને સુવા દેવાની હતી. શિવાની જગાડતા હતા ને કે ઈ હોતન જાગી ગઈ.
એનું વેલ્યુ નથી.
સુહાની,
નામ બેન હરખું થાય છે.
શિવાની ને સુહાની બે બેનડીઓ હારે હોઈ ગયું છું. નહીં મામા ફૂઈનું. હાલો હવે શિવાની બેન, આપણે આપણા ઘરે જ આવવાનું છે. શિવાની હજી કેટલી ઘણી મૂડમાં નહીં આવે હજુ.
આપડે તો બરફ ગોલા ખાઈ લીધા છે ને, હવે પછી જવાનું છે ઘરે. થેલા બેલા કરો તૈયાર, શિવાની બેન ને કરો રેડી.
હવે શિવાની ને હજી જાગી છે એટલે કાંઈક પાણી પાણી પાવી પછી હાલતા થાય હું નહીં તો ટાટા.
હાલો હાલો હાલો.
હમણાં કેવો ટાટા કેતો તો. હવે આપણે હાલતું થવાનું છે ને, ગાડી આપણે ઠેલા બાંધી વાળા છે એટલે ધીમે ધીમે હાલતા થઈ જાય. બધાને બાય બાય ટાટા કહી દેવી. હાલો આવજો તઈ દાદા, આવજો એ આવજો એમ.
બાય બાય કે જો. આવજો રીંકુ બુઈ.
ઓ બાય બાય હો ટાટા. શિવાની તું કહી દે, શિવાની ટાટા કહી દીધા. હાલો અમે ગાડી આલી આવે છે ને, હવે આપણે ઈશ્વરિયા જઈને મળશું.
જાનૈયા પૂજી ગયા
ઘરે વી આવ્યા,
ઘરે વહી ગયા. આ જાનૈયા, આ જાનૈયા બહુ મૂડમાં નથી કાં બટા?
વી આવ્યા.
હાલો
હાલો હાલો હવે હાલો
હાલો હાલો, દર દર મૂડમાં નહીં આવે.
હાલો ઘર આવી ગયું. હાલો હવે આવશે. હાલો
હા હવે જો વંશભાઈ ને ભાવ છે ને
પછી મૂડમાં આવી જશે, રમવા મળશે.
પછી મૂડમાં આવી જાય. આપણે શિવાની બેન કાચી નીંદરમાં હતા ને, કાચી નીંદરમાં જગાડીને લઈને વી ગયા.
એ મોડું થતું હતું એટલે પછી જગાડી, નકર તો ઘડી ખુવા દે નહીં શિવાની.
હા અને અંકિતા બેન ને જો એક્ઝામ ની તૈયારી હાલે.
નકરી કાપેલું જ બનાવે છે.
હા કાપેલું બનાવો જો ફળિયા મમતો નગરી.
ઘરમાં કેટલા કાગળિયા પીડા છે અને અહીંયા કેટલા કાગળિયા પીડા છે.
હા
ના ના, એ બધા છોકરા ઉડાડશે મહિનો જ.
અંકિતા નારે જે બે તો નજર રાત કરીને કહી દેજો સાહેબ અંકિતા પાસે સોરી એમ.
વાંધો નહીં.
અંકિતા બેન હરખી ચેક કરજો કયો કાપલિયુંમાં ફેમસ છે,
હા એ આડે તો સોરી લોટ લઈને જ આવે
હું સોરી નથી કરતી હો.
તો.
ફેમસ છે કાપલિયું બનાવવામાં.
હા
નહીં શિવાની? મારો જીકડો
તમે મારો ગલ્લો ખાવો છે,
તમે ગોલો ખાઈ ને એવા,
મારો ગલ્લો ખાવો છે એટલે જ.
બરોબર બરોબર ખાય ના.
અમે ગોલો ખાઈ રહ્યા નહીં શિવાની? શિવાની બેન હવે આજે નીંદર પૂરી નહીં થઈ ને એટલે શિવાની ફોન કરે છે અને અમે ઘરે આવ્યા ને પછી અમારે એમ કહેવાય કે યુટ્યુબ ફેમિલી ને આમ તો સંબંધી હતા અમને મળવા આવ્યા.
એટલે હવે બધા જો બેઠા છીએ, ચા બનાવ્યો એટલે ચા પીધો અને બસ બધા હારે બેઠા છીએ. અને શિવાની બેન થોડાક અમારે ફોન કરે છે હવે, નહીં? હા
ઉધરા ને બધું હારવા લાડવા ઓછા ખવાય ને તો ઉધરાવ ને એવું ઓછું થાય.
શિવાની તને જ મળવા આવ્યા છે. શિવાની જાતી નથી, શિવાની ની તેડે છે ઘરે પણ જાતી જ નથી શિવાની, નહીં શિવાની? મહેમાન આપણે રાજકોટ થી આવ્યા છે એટલે બધા બેઠા છીએ ને તમે ડાયરો આમ બેઠા હતા.
આ બધું અડધા બેઠા છે, સા પાણી થઈ ગયા હે, પણ શિવાની બેન ને તોફાન પેલા હોય.
હા, શિવાની બેન થોડા ઘણા મૂડમાં આવ્યા છે હવે. શેડાળા બેન આ બોલાવાય જ નહીં, આને બોલાવીને ક્યાં રોવાનું ચાલુ કરે એટલે એને છે ને ઊભી હતી સાની માની મારે ઊભી રહેવા દેવાની હતી. અને શિવાનીના પપ્પા જે આપણે વિડીયો અત્યારે ચાલુ છે ને એનું જ એડિટિંગ કામ સવારનું ચાલુ થઈ ગયું છે, નહીં?
હવ.
હા, શિવાનીના પપ્પા નવરા નવરા એડિટિંગ કામ કરે અને હવે આપણે સવારમાં બધું એમ કહેવાય કે મૂકીને ફટાફટ જાનમાં જતા રહ્યા હતા. તો બધું આપણે અસ્તવ્યસ્ત પડ્યું છે એ બધું કાંઈક મૂકવીને કાંઈક કપડાં ધોવીને એવું બધું કામ કરવી. તો બસ હવે વિહાનભાઈ એન્કોર હાલ આવે છે નહીં વિહાનભાઈ? ઓ વિહાનભાઈ ને કેમ ઓકણ આવે છે?
ભાગ્યા એટલે.
બે ભાઈ બન હરખા.
હા.
જો જો શિવાની ને રોવાનું, વિહાનભાઈ ને રોવાનું, આવું બધું અમારા કામકાજ ઘરે હાલે છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.